વેદ એવું કહે છે કે હંમેશા શ્રવણ કરવું તો શુભનું સ્મરણ શ્રવણ કરવું, સ્મરણ કરવું તો શુભનું સ્મરણ કરવું, કીર્તન કરવું તો શુભનું કીર્તન કરવું. અરે આપણે ત્યાં તો એવી પ્રથા છે, બોલો તો પણ શુભ બોલો, સારું સારું બોલો. ઘણા લોકોનો રોદડા રોવાની જ આદત હોય, ગમે ત્યારે પૂછો કેમ છે તો બસ હાલે છે, હાયલા રાખે. તમે તમારા મનને એવો સંદેશો આપો, હું પ્રસન્ન છું, હું રાજી છું, મારાથી આનંદિત જીવ આ સંસારમાં કોઈ નથી. બ્રહ્માંડની બધી શક્તિઓ મને મદદ કરે. તમને કદાચ ખબર ન હોય તો કહી દઉં કે આ બ્રહ્માંડ જે આ યુનિવર્સ છે, એ યુનિવર્સની પાસે સુપિરિયર પાવર છે. બ્રહ્માંડની શક્તિઓ અનંત છે. આપણે જેને ભગવાન કહીએ છીએ. બ્રહ્માંડની ભાષા ન હિન્દી છે, ન ઇંગ્લિશ છે, ન ગુજરાતી છે, ન તેલુગુ છે, ન તમિલ. બ્રહ્માંડની ભાષા શું છે? વેવ્સ, તરંગો. બ્રહ્માંડની ભાષા તરંગોની ભાષા છે. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, તમારા મનના તરંગો તમે બ્રહ્માંડને જે આપશો એ જ ભગવાન તમને પાછું આપશે. તમે જોજો, પ્રયોગ કરી જોજો. અહીંયા બેઠા એ બધા કોઈ કારણ વિના એક અઠવાડિયું બીતા બીતા રહ્યો, ડરાવા વાળી દરેક ચીજ અઠવાડિયા પછી પાસે આવી જાય. પ્રયોગ કરજો. એક અઠવાડિયા સુધી સદા પ્રસન્ન રહો, પ્રસન્ન કરવા વાળી દરેક ચીજ નવમે દિવસે સામે આવી જાય. કોકને દસ હજાર દેવાના હોય, બોલો ના, અને એને એમ થાય કે આ આ હામો મળે જ નહીં, અને પછી એને એને વિચારે કરો ઈ જ હામો મળે ગલીએ. આપ જિસકા ચિંતન કરતે હો, આપ જિસકા સ્મરણ કરતે હો, વો આપકે સામને આ જાતા. ઓશો એવું કહેતા કે इस સંસાર में ભય જૈસા કુછ નહીં હૈ.
जो घटना नहीं होनी उसी को सोचकर हम भय को उत्पन्न करते हैं. નવ્વાણું ટકા જે વસ્તુથી તમે બીતા હોવ એ ઘટના ઘટે જ નહીં, ઘટે જ નહીં, ઘટે જ નહીં. નવ્વાણું ટકા મનુષ્યો પોતાના ભયના ચિંતનને હિસાબે દુખી થાય છે. હમણે નીકળશું ભૂત થાય તો, એટલે હમણે નો નીકળી. ભય ચુંબક હૈ. ભય ઉપસ્થિત હોકર जितना दुख नहीं देता उतना ભય સોચ કર દુખ દેતા હૈ. પરિસ્થિતિ આવશે તો એની સામે લડી લેવા હે, પણ હવે એની હાટું વિચારી વિચારીને ગુજરી થોડું જવાય છે. બોલો નારાયણ. મજબૂત બનો. અને યાદ રાખજો, આ દુનિયાની કોઈ એવી તાકાત નથી જે તમને દુખી કરી શકે. તમે જ તમારી જાતને સુખી અને તમે જ તમારી જાતને દુખી કરી શકો છો.